ગુજરાતમાં આર્મ્ડ પોલીસ અને એસઆરપી ભરતીમાં અગ્નિવીરોને પ્રાધાન્ય અપાશે, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જાહેરાત કરી છે. ગુજરાતના કેડરના નિવૃત્ત આઈએએસ અધિકારી સંદીપ કુમાર નંદાનું શુક્રવારે નિધન થયું છે. તેઓ તેમની પુત્રીને મળવા માટે અમેરિકા ગયા હતા. ડોક્ટર નંદાએ અનેક મહત્વના હોદ્દાઓ સંભાળ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી મહિને ત્રેવીસ ઓગસ્ટના રોજ યુક્રેનની મુલાકાત લેશે, જ્યાં તેઓ યુક્રેનિયન પ્રમુખ વોલોદિમીર ઝેલેન્સ્કીને મળશે. જમ્મુ કાશ્મીરના કુપવાડા જિલ્લાના ત્રેહગામ વિસ્તારમાં ફરી એકવાર સુરક્ષા દળો અને આતંકવાદી વચ્ચે અથડામણમાં પાંચ જવાનો ઘાયલ થયા છે, જ્યાં જવાનોએ એક આતંકીને ઠાર માર્યો છે. રાંચી જમીન કૌભાંડમાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે મોટી કાર્યવાહી કરી છે. આ મામલે ઈડીએ એક જમીન માફિયાની ધરપકડ કરી છે. ઈડીને પ્રશ્નોના સંતોષકારક જવાબ ન મળતા ધરપકડ કરવામાં આવી હતી. સુદર્શન એસ ચારસો એર ડિફેન્સ મિસાઇલ સિસ્ટમે તાજેતરની કવાયતમાં મોટી સફળતા હાંસલ કરી છે. તેણે દુશ્મનના ફાઇટર એરક્રાફ્ટના કાફલાને એંસી ટકાથી વધુને તોડી પાડ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે શનિવારે નીતિ આયોગની ગવર્નિંગ કાઉન્સિલની નવમી બેઠકની અધ્યક્ષતા કરશે. આ બેઠકનો ઉદ્દેશ્ય કેન્દ્ર અને રાજ્ય સરકારો વચ્ચે સહયોગી શાસન અને સહકારને પ્રોત્સાહન આપવાનો છે. ફ્રાન્સની રાજધાની પેરિસમાં પરેડમાં પીવી સિંધુ અને શરત કમલે અન્ય એથ્લેટ્સ સાથે ઓપનિંગમાં સેરેમનીમાં ભારતીય ટીમનું નેતૃત્વ કર્યું હતું. એકસો સત્તર ભારતીય એથ્લેટ્સના ગ્રુપમાંથી ઇઠ્યોતેર ખેલાડીઓએ ભાગ લીધો છે. અમેરિકાના ઉપપ્રમુખ કમલા હેરિસે આજે શનિવારે સત્તાવાર રીતે પ્રમુખની ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. કહ્યું, તેણીએ ઉમેદવારી માટેના ફોર્મ પર હસ્તાક્ષર કર્યા છે અને ચૂંટણી લડવાની સત્તાવાર જાહેરાત કરી રહી છે. મહિલા એશિયા કપ ટી ટ્વેન્ટીની પ્રથમ સેમીફાઇનલમાં ભારતનો સામનો બાંગ્લાદેશ સામે થયો હતો. ભારતીય ટીમ સતત નવમી વખત મહિલા એશિયા કપની ફાઇનલમાં પહોંચી છે.